એટલે એને પણ હું દર્શન મીડિયાના માધ્યમેથી કરાવે. જો આ બધા છે એના દર્શન કરી શકાશે. હાલ તકી હું પહોંચી ગયો છું. અત્યારે ગુણિયા બાપુના દર્શન મારે કરવા છે. જુઓ, સરસ મજાનો અમારા ગુણિયા બાપુનો આશ્રમ છે. એની અંદર જુઓ આ ગુણિયા બાપુની છબી, જ્યાં અહીંયા ગુણિયા બાપુને આ તરીકે ઓળખાતી આ મઢી જે કહેવાય છે આશ્રમ. હાલ થકી અમે અહીંયા પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ સરસ મજાનું ગુણિયા બાપુના દર્શન થયા આજ અમને ગુરુ પૂનમને દિવસ, એટલે સરસ વાત છે. અને તમે પણ પીપળવાની અંદર પધારો તો ગુણિયા બાપુને આશ્રમ છે, જરૂર મુલાકાત લેજો. સરસ મજાનું જુઓ તમે. અમારા ગુણિયા બાપુ છે. જુઓ અહીંયા ધૂણો, સતત ધૂણો છે. આ અમારા ગુણિયા બાપુ આશ્રમની અંદર હાલ તકે આ ધૂણો છે. અહીંયાના દર્શન પણ તમે કરજો. એની ભભૂતનું ટીલું કરવાથી તમારા દુઃખ છે એ દૂર થઈ શકે છે. એટલે એને પણ હું દર્શન મીડિયાના માધ્યમેથી કરાવે. જો આ બધા છે એના દર્શન કરી શકાશે. હાલ તકે હું પહોંચી ગયો છું. અત્યારે ગુણિયા બાપુના દર્શન મારે કરવા છે. જુઓ, સરસ મજાનો અમારા ગુણિયા બાપુનો આશ્રમ છે. એની અંદર જુઓ આ ગુણિયા બાપુની છબી, જ્યાં અહીંયા ગુણિયા બાપુને આ તરીકે ઓળખાતી આ મઢી જે કહેવાય છે આશ્રમ. હાલ થકી અમે અહીંયા પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ સરસ મજાનું ગુણિયા બાપુના દર્શન થયા આજ અમને ગુરુ પૂનમને દિવસ, એટલે સરસ વાત છે. અને તમે પણ પીપળવાની અંદર પધારો તો ગુણિયા બાપુને આશ્રમ છે, જરૂર મુલાકાત લેજો. સરસ મજાનું જુઓ તમે. અમારા ગુણિયા બાપુ છે. જુઓ અહીંયા ધૂણો, સતત ધૂણો છે. આ અમારા ગુણિયા બાપુ આશ્રમની અંદર હાલ તકે આ ધૂણો છે. અહીંયાના દર્શન પણ તમે કરજો. એની ભભૂતનું ટીલું કરવાથી તમારા દુઃખ છે એ દૂર થઈ શકે છે. સમાધિ જવારવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. હાલ તકી બાપુ પણ સમાધિ જવારવા પહોંચી ગયા છે. જુઓ તમે.
બાપુએ સમાધિ જવારી લીધી છે હાલ થકી બધાય.
और रहने दीजिए वहाँ।
मिला देने का ये खराब हो जाता है पड़े पड़े।
हाँ हाँ, मिला देने का है ना। हाँ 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 हाँ।
હવે સરંગીરી બાપુની સમાધિ છે, ત્યાં પણ જવારવાનું કામ ચાલુ છે. હાલ થકી બાપુ જવારી રહ્યા છે.
थोड़ो इसको।
અનેક શ્રદ્ધાળુ આવે છે બાપુના આસ્થામાં અને હાલ થકી બાપુની સમાધિએ કોઈ શ્રીફળ વધારે છે એવું પણ જોવા તમને મળી જશે.
बापू
हाँ, महादेव जी को ऐसे तीन बार दोनों में रख दो उसमें।
हाँ, ज्यादा नहीं है।
ये मेरा मतलब साफ चढ़ा देना है। कौन सा वो वाला मान देना।
અમારે ધૂણો છે ગુણિયા બાપુના આશ્રમે અને ધૂણાને પણ જવારી રહ્યા છે બાપુ. જુઓ તમે.
डाल दो इसमें सब।
હા, ઉભા રે ઘડીક.
रुक जा, रुक जा। महादेव जी को एक लोटा जल ले जाना, थाली ले जाना।
જા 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 તું. આમ જો, પાંચ કોળી એમ મૂકી દેજે. હાલે, આમાં લેતો જા, આમાં લેતો જા. થઈ ગયો.
ये प्रसाद में डाल दो।
ઘી તેલ દોનો હે.
અમારા ગુણિયા બાપુના આશ્રમે હાલ થકી પ્રસાદ તૈયાર થઈ ચૂક્યો છે અને હાલ થકી અત્યારે મંદિરમાં જવારવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. આ જુઓ, સરસ મજાનો પ્રસાદ બનાવ્યો છે, સરસ. એમાં સતત અમારા વિડીયોમાં બની રહેજો. આ હાલ થકી નર્મદેશ્વર મહાદેવને થાળ ધરવામાં પહોંચી રહ્યા છીએ.
ऐसे जब लो ना तो तीन बार करके ले लेना। हाँ।
નર્મદેશ્વર મહાદેવે થાળ ધરાઈ રહ્યો છે.
अंदर मंदिर में बाहर।
જોઈ રહ્યા છો મિત્રો, બાપુ થાળ ધરીને ચાલતા થઈ ગયા છે. નર્મદે.
હાલ થઈ મહંત શ્રી અમારા અનિલગીરી બાપુ છે, આ આશ્રમનું હેલ્ડિંગ કરી રહ્યા છે આજ.
DR film
ના ભાઈ,
બ્લોગ બનાવી છે.
શ્રી મહંત આપણે અનિલગીરી બાપુ પણ આ ઉપલબ્ધ હાજરીમાં છે, એની હાજરીમાં જ આ બધું કામ ચાલુ છે.
આ વિડીયો તમારા પાસે પડ્યો છે? હા.
મિત્રો, હું પણ પહોંચી ગયો છું ગુણિયા બાપુના આશ્રમે. હાલ થકી તમને વિડીયોના માધ્યમથી અમારા ભોળાનાથના મંદિરના દર્શન પણ અમારા વિડીયોની અંદર ઉતારેલું છે, તો અમારો વિડીયો જરૂરથી જોજો, જેથી કરીને તમને ભોળાનાથના મંદિરના દર્શન પણ થશે, શિવલિંગના દર્શન પણ થશે, નર્મદેશ્વર મહાદેવના દર્શન પણ થશે. આ રૂડું અને રેડિયામણું અમારું પીપળવા ગામ છે, એની અંદર અમારા ગુણિયા બાપુનો આશ્રમ છે. હાલ થકી હું ત્યાં આશ્રમની અંદર બિરાજમાન છું, મંદિરની પાસે જ અત્યારે હાલમાં ઊભો છું અને તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. હાલ થકી તમે અમારા વિડીયોને માધ્યમિક જોડાઈ રહેજો, જેથી કરીને તમને અવનવર આવા વિડીયો અમારા પીપળા ગામની અંદર અનેક સ્થાનો આવેલા છે, એના હું બધા માધ્યમિકથી દર્શન કરાવવાનો છું અને વિડીયો બનાવવાનો છું, જેથી કરીને સતત અમારા વિડીયોમાં બની રહેજો, જેથી કરીને તમને અવનવર આવા વિડીયો મળી રહે.
જો આ અમારા ગુણિયા બાપુનો આશ્રમ છે અને સરસ મજાનું આ નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે અને મંદિરની અંદર બિરાજમાન અમારે ભોળાનાથ શિવલિંગના દર્શન પણ હું કરાવે છે. આ અત્યારે હાલ તકે આ નંદીકુમાર બેઠેલા છે, એના દર્શન તમને કરાવી દઉં. ત્યાંથી સેજ આગળ ચાલતા જ આપણને થાય છે દર્શન શિવલિંગના, જે ભોળાનાથના મંદિર આપણે કહેવાય છે. આ નર્મદેશ્વર મહાદેવની શિવલિંગ છે, જુઓ સરસ મજાની. તમે પણ દર્શન કરી લેજો, મેં પણ દર્શન કર્યા છે. હાલ તકી તમને અમારા વિડીયોના માધ્યમથી તમે પણ દર્શન કરી લો. સરસ મજાનું અમારા ગુણિયા બાપુની મંદિર આશ્રમની અંદર સરસ મજાનું મંદિર છે, જેથી કરીને તમને પણ દર્શન કરવાનો લાવો મળી જાય. જુઓ, મંદિર બનાવવામાં અનેક આવા પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલ તકી જો શિલાઓ અહીંયા પડી છે. આવી શિલાઓનો હાલ તકી આ મંદિર જ્યારે બનતું હતું ત્યારે આવી શિલાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સરસ મજાની શિલાઓથી આ મંદિર બનાવવામાં આવ્યું છે. જુઓ, અમારું સરસ મજાનું નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે, સરસ મજાનું. જુઓ તમે આનું લોકેશન જુઓ. આ સોમનાથ ટાઈપ મંદિર બનાવવામાં આવ્યું છે હાલ તકી પીપળવા ગામની અંદર અમારા ગુણિયા બાપાના આશ્રમના. તો જરૂરથી જરૂર ખાંભા તાલુકાની અંદર તમે પધારો તો જરૂરથી જરૂર ગુણિયા બાપુના આશ્રમની મુલાકાત જરૂરથી લેજો, જેથી કરીને તમને આ મંદિરના દર્શન થાય. ગુણિયા બાપુના આશ્રમની અંદર આવો એટલે તરત ગુણિયા બાપુના ધૂણાના દર્શન થાય છે, ગુણિયા બાપુની મૂર્તિ છે એના દર્શન થાય. તો હાલ તકી જરૂરથી પધારજો. અને આ બેલ્ટ તમે અહીંયા જોઈ રહ્યા છો અત્યારે. જુઓ.